વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલા કાન્હા હાઇટ્સ બે એપાર્ટમેન્ટમાં વહેલી સવારે અચાનક આગ લાગવાની ઘટનાથી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર લગાવવામાં આવેલા વીજ મીટરોમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે સમગ્ર બિલ્ડિંગમાં અફરાતફરીનો માહોલ હતો. આગ લાગતાની સાથે સ્થાનિક રહેવાસીઓએ સાવચેતી દાખવી અને તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરી આગને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો. સાથે સાથે વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા સ્થાનિકોની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આ દર્શનમ છે કપૂરઈ ચોકડીવાળે, ત્યાં મીટરનું શોર્ટ સર્કિટનો કોલ મળતા અમે અહીં તાત્કાલિક આવીને બધું કંટ્રોલ કરી લીધું છે. તેમાં કોઈક નુકસાન નથી, આટલું ખાલી મેઇન થોડા વાયરનું એ થયું છે, બાકી મીટર વીટરો બધા સેફ છે, કોઈ જાનહાનિ નથી.
જે કઈ જગ્યાએ છે અને શું બનાવ બન્યો હતો?
આ શોર્ટ સર્કિટના કારણે વીજળીનો પ્રવાહ વધારે વધારે થયો હોવાના કારણે શોર્ટ સર્કિટ થયું છે.
આ કઈ જગ્યા છે?
કાના હાઇટ ટુ, સોમા તલાવ, ડભોઈ રોડ.
શું કહેશો આ બાબતે? ફાયર બ્રિગેડ આવી હતી?
હા, આવીને ઊભી છે ને.
અ,
કંઈ નુકસાન થયું છે?
ના, કશું નથી નુકસાન, ખાલી વાયરો વાયરો બધા બળી ગયા છે.
શું નામ?
ગૌતમ સોનવણે, મિત ગુજરાત.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.